હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? ભાદરવો હાલી રહ્યો છે બાપા, અને આજે ભાદરવી પૂનમ થઈ ગઈ છે. આજ તો અંબાજીનો મેળો હશે. અંબાજી, આબુ અંબાજીમાં અંબેમાનો મેળો હશે આજે. આ બાજુ તો અમારે બહુ એવું મહત્વ નથી, પણ સાબરકાંઠામાં તો કેટલાય માણસો કેટલાય દિવસથી હાલી હાલીને અંબાજી ગયા હશે. સૌને ભાદરવી પૂનમની હાર્દિક શુભકામનાઓ. જય અંબે. અને ભાદરવા મહિનાનો મેઘરવો વરહી રહ્યો છે, એટલે તડકા બહુ નથી પડતા. ભાદરવો ભરપૂર હોય તો બહુ સારું રહે, પણ વરસાદ તો નથી આવતો જોકે, પણ ટૂંકમાં તડકા પણ નથી પડતા, નકર આ ભાદરવામાં તો કેટલાય બાવા થઈ ગયા. ભાદરવા મહિનામાં બાજરી લણે એટલે અમે નાના હતા ને ત્યારે અમને ઘણા લોકોના મોઢે આપણે એવું સાંભળેલું છે કે ભાદરવામાં ગરમી થાય, ગરમીની અંદર બાજરી પાકે અને એ બાજરી લણવામાં ઘણા બાવા થઈ ગયા. તો વરસાદ નથી આવતો અત્યારે, પણ તોય વાતાવરણ ઠંડુ છે. અને એક ખાસ વાત કે કોઈક તમારી હારે દાવ રમે ને, ઉપરવાળા ઉપર વિશ્વાસ રાખજો. કોઈક તમારી હારે ગમે એવડા દાવ રમશે, કદાચ તમને તકલીફ થશે, પણ એવા સમયે ધીરજ રાખજો. ધીરજ રહીને એ ગમે એવો સમય હોય ને એને ફેરવી નાખે છે. એટલે એવા સમયે ધીરજ રાખજો, કારણ કે આપણી હારે ભલે માણસો દાવ રમી જાય, જ્યારે ઉપરવાળો એની હારે દાવ રમે છે ને ત્યારે આપણી હારે રમેલા બધાય દાવનો હિસાબ સરખો કરી નાખે છે. જય શ્રી કૃષ્ણ. ખુશ રહેજો, મોજમાં રહેજો.